ઝાલોદ પોલીસ દ્વારા ઠુઠીકંકાસીયા ચેકપોસ્ટ ખાતેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારીઓ જેઓ કે ઠુઠીકંકાસીયા આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે રાજસ્થાન તરફથી એક ઇસમ પ્લાસ્ટિકની મીણિયાની થેલીમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ લઈ ઠુઠીકંકાસીયા ચેકપોસ્ટ તરફ જવાનો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા ઠુઠીકંકાસીયા ચેકપોસ્ટ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં સદર બાતમીવાળો ઈસમ જે ત્યાં આવતા પોલીસ દ્વારા તેને ધરપકડ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા તેને સાથે રાખી તેના થેલાની તલાશી લેતા પોલીસે થેલામાંથી કુલ છ હજાર ત્રણસો છત્રીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો. પોલીસે આરોપી મનોજભાઈની અટકાયત કરી અને તેના વિરુદ્ધ સાંજે છ વાગ્યા અને પંચાવન મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.